પાડોશી રાજ્ય મધ્યપ્રદેશના પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ છે. જળ પ્રકોપને કારણે ઘણા ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ છે. મધ્યપ્રદેશના રાયસેન જિલ્લામાં મોડી રાતથી ભારે વરસાદ ચાલુ છે. જિલ્લા મુખ્યાલયની ઘણી રહેણાંક વસાહતો અને નીચલી વસાહતોમાં પાણી ભરાઈ જવાને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. લોકો પોતાના ઘરોમાં કેદ છે. આ તરફ અમદાવાદથી સમાચાર. પાણી ભરાવાની સમસ્યાને લઈને ચક્કાજામ. બાવળા ધોળકા હાઈવે ચક્કાજામ કર્યો છે. રત્નદીપ સોસાયટી વિસ્તારમાં ભારે હાલાકી છે. કેટલાક વિસ્તારમાં ખેડસમાં પાણી ભરાયેલા છે. ચક્કાજામને લઈને બાવળા પોલીસ પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. પાણીનો નિકાલ નહીં થાય તો સોસાયટીના રહીશોએ આવતીકાલે નગરપાલિકામાં આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી દીધી છે. બનાસકાંઠામાં પડેલા વરસાદે ઠેર ઠેર પાણી પાણી કરી દીધું છે. ડીસાના દામા, વરણ, જેના, લક્ષ્મીપુરા, પેછડાલ સહિતના ગામોમાં પાણી ભરાયા હતા. 3 દિવસ પડેલા ભારે વરસાદથી હજુ પણ પાણી ઓસર્યા ન હોવાની પરિસ્થિતિ છે. જેનાલ ગામે હજુ પણ ખેતરોમાં ખેડસમાં પાણી ભરાયેલા છે. જેનાલ ગામથી નાણી ગામને જોડતા માર્ગ પર રેલવે અંડરપાસમાં ગળાડૂબ ભરાયેલા પાણીનો હજુ સુધી નિકાલ કરાયો નથી, જેના કારણે નાણી અને જેનાલ ગામ વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. આ નાળાની એક તરફ જેનાલ ગામ આવેલું છે અને બીજી તરફ દેવસરી, સોલંકી વાસ પ્રાથમિક શાળા અને નાણી ગામને જોડતો માર્ગ છે. ગરનાળામાં પાણી ભરાઈ જતા લોકો એક તરફ પોતાનું વાહન મૂકી રેલવે ટ્રેક ક્રોસ કરી બીજી તરફ જવા મજબૂર બન્યા છે, તો દેવસરી ગામના લોકો ચાલીને જવા મજબૂર બન્યા છે.
મુશ્કેલી તો ફૂલ. દૂધ બીજું ભરાવા આવવું તો તકલીફ પડે છે. નાળા રેલ ઉપર થઈને આવે તારે સાધન કોઈ ચાલતું નહીં.
કેટલા દિવસથી ભરાયેલું?
15 દિવસથી.
ખૂબ તકલીફ પડે છે. દેવશ્રી જવામાં ખૂબ તકલીફ પડે અમારે. નાળો ભરાઈ ગયેલો છે એટલે રેલવે સ્ટેશનેથી હેડે ને તો જવરા, નકર જવરા એવું નથી.
અત્યારે કઈ રીતે પસાર થાવ અહીંયા?
અત્યારે હા, ગાડી આવતી હોય તો બીક રે, ડર રે, ગમે કરે તો જગ્યાએથી અમારે નીકળવું પડે.
જવાની તકલીફ ખૂબ, પાણી ઉપર થઈને રેલવેમાંથી હેડવું પડે. નાળો ભરાઈને 15 દિવસથી પડ્યો છે. હેડ 5-6 કિલોમીટર હેડીને આવે, સવારના હેડે હજી હેડરા. હા, એટલે તકલીફ ખૂબ છે. ઉપરથી કરીને કોક કૌશલ તો સારી વાત.
રાજકોટ સિવિલ હોસ્પિટલનો ખુલાસો, સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયાનો ખુલાસો, તબીબ સાથે થયેલી બબાલ અંગે ખુલાસો. દર્દીને ઇમરજન્સી વોર્ડમાં લઈ જવાની જરૂર નહોતી, એક જ મિનિટમાં એડમિટ કરી દેવાયું હતું. દર્દીના સગાએ નર્સિંગ સ્ટાફ સાથે ખરાબ વર્તન કર્યું, દર્દીએ દાખલ થવાની ના પાડી હતી. તો બીજી તરફ સિવિલના સર્જને કહ્યું કે જે વિડીયોમાં બબાલ થઈ રહી છે તે પ્રમાણે જોવા જઈએ તો ઇમરજન્સી કોને કહેવાય તે ડોક્ટર્સને નક્કી કરવાનું હોય છે. જે દર્દી પોતે જ ચાલીને આવ્યો હતો, કોઈ લોહી નીકળવાની પણ સમસ્યા હતી નહીં, એટલે ઇમરજન્સી હતી જ નહીં. તો જે બબાલ આખી થઈ હતી જેમાં ફરી એક વખત સિવિલ હોસ્પિટલ જે છે તે ચર્ચામાં આવી હતી અને તેમાં ફક્ત એ વાત કરવામાં આવી કે સિવિલ તરફથી જે દર્દી આવ્યા હતા તેઓને ઇમરજન્સીમાં ન દાખલ કરવામાં આવ્યા, પરંતુ હવે જે ખુલાસા થઈ રહ્યા છે તેમાં એ પણ કહેવામાં આવી રહ્યું છે કે દર્દી ખુદ ચાલીને આવ્યા હતા, ઇમરજન્સીની જરૂર ન હતી.
1:54 એટલે વિધિન 1 મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે. પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર, પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી, ફક્ત એને માથામાં વાગેલું હતું, કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં, એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી. અને આ બધું કર્યા પછી વિધિન 10 to 15 minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા.
આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવેલ છે. દર્દી વાતચીત કરતું હતું. દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને પોતે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતું હતું. ન બોલવા જોઈએ, પણ આ બાબતમાં એમની સામે કાર્યવાહી લેવા માટે હું સક્ષમ ઓથોરિટી નથી.
વિરમગામમાં એબીવીપી કાર્યકર કુશાલ શાહ પર પોક્સોની ફરિયાદ બાદ અમદાવાદમાં હોબાળો થયો. ગુજરાત યુનિવર્સિટી પાસે એનએસયુઆઈ કાર્યકરોએ વિરોધ કરી એબીવીપીનું પૂતળું બાળવાનો પ્રયાસ કર્યો. એબીવીપી સંગઠનમાં બળાત્કારી નેતાઓ હોવાનો એનએસયુઆઈ આક્ષેપ કરી વિરોધ દર્શાવ્યો, તો પોલીસે દેખાવો કરી રહેલ કાર્યકરોની અટકાયત કરી છે.
અમદાવાદમાં એનએસયુઆઈ દ્વારા જોરદાર વિરોધ જે છે તે કરવામાં આવ્યો છે. વિરમગામના એબીવીપીના કાર્યકર સામે જે છે પોસ્કોની જે કલમ લાગેલી છે અને બળાત્કારના જે આરોપો લાગ્યા છે અને તેના વિરોધમાં એનએસયુઆઈ જે છે તે જબરજસ્ત વિરોધ કરી રહ્યું છે અને જે બળાત્કારીઓને ફાંસી દો અને પીડિતાને ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર સાથે અત્યારે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ જે છે પોલીસનો કાફલો જે છે તે અહીંયા ગુજરાત યુનિવર્સિટી ખાતે તૈનાત રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં જે એનએસયુઆઈના કાર્યકરો અહીંયા વિરોધ પ્રદર્શન માટે પહોંચ્યા હતા, તો એ એનએસયુઆઈના કાર્યકરોને જે છે તે અત્યારે અટકાયત જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
સુરતમાં મહાનગરપાલિકાના કર્મચારીઓને લારીવાળા સાથે માથાકૂટનો વિડીયો વાયરલ થયો છે. પાંડેસરામાં એસએમસીના કર્મચારીઓએ લારી પકડતા માથાકૂટ થઈ હતી, જે બાદ ઘર્ષણ થયું. એસએમસીના કર્મચારીઓને લારીવાળાઓ છૂટા હાથની મારામારી કરતા પણ જોવા મળ્યા છે. અમદાવાદના વસ્ત્રાલમાં આતંક મચાવનારો પકડાયો છે. ગેંગનો મુખ્ય સૂત્રધાર પંકજ ભાવસાર દબોચાયો છે. ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય સૂત્રધારને ઝડપી પાડ્યો છે. આરોપી પંકજની સાથે અન્ય બે સાગરીતો પણ ઝડપાયા છે. પંકજને બચાવવા ગુજરાત બહાર નાસ્તા ફરતા હતા. અગાઉ પણ પંકજના સાગરીતો પકડાઈ ચૂક્યા છે. વસ્ત્રાલમાં જાહેર રોડ પર વાહનોમાં તોડફોડ કરી લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ બનાવના વિડીયો વાયરલ થયા હતા, જે બાદ મીડિયા અહેવાલને લઈને પોલીસે એક્શન લેવાનું શરૂ કર્યું હતું.
વડોદરામાં નજીવી બાબતે જાહેર રસ્તા પર મારામારી થઈ. શહેરના અમિતનગર પાસેની ઘટના છે. કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત થતા મારામારી થઈ ગઈ. કારમાં સવાર લોકોએ રિક્ષા ચાલકને ઢોર માર માર્યો. માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હવે એ સવાલ ઉઠી રહ્યો છે કે જાહેર રસ્તા પર નજીવી બાબતે ઢોર માર મારનારનું સરઘસ ક્યારે નીકળશે? મારામારી કરતા પહેલા કાયદાનો કેમ ન લાગ્યો ડર? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. વરસાદી માહોલમાં વલસાડના ગામમાં કાચું મકાન તૂટી પડ્યું, જેમાં એક વ્યક્તિ ઘાયલ થયો છે. ધરમપુરના શિશુમાળ ગામમાં કાચું ઘર તૂટી પડ્યું હતું, જેમાં એક વૃદ્ધની ઈજા, તેમને હોસ્પિટલ ખસેડાયા છે. રાત્રે ભારે પવન સાથે વરસાદ થતા આ બનાવ બન્યો હતો. વલસાડ જિલ્લાના પારડીના ઉદવાડામાં એક શોપિંગ સેન્ટરની ગેલેરી તૂટી પડી હતી. વહેલી સવારે આ ઘટના બની હોવાથી કોઈ હાજર નહીં હતું, આથી એક મોટી દુર્ઘટના ટળી હતી. ઉદવાડા સ્ટેશન વિસ્તારમાં ગ્રામ પંચાયતનું એક શોપિંગ કોમ્પ્લેક્સ આવેલું છે. આ શોપિંગ કોમ્પ્લેક્સમાં નીચે અને ઉપર અનેક દુકાનો આવેલી છે. આ કોમ્પ્લેક્સની ગેલેરી છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી નહીં થતા આખરે આજે વહેલી સવારે આ ગેલેરીનો આખો ભાગ છૂટી પડ્યો હતો. આખા કોમ્પ્લેક્સની પહેલા માળની ગેલેરી તૂટી અને નીચે પડતા રોડ પર કાટમાળ વિખેરાયો હતો. જોકે સદનસીબે વહેલી સવારે ઘટના બની હોવાથી કોઈ દુકાન ખુલી ન હતી કે કોઈ હાજર નહીં હોવાથી એક મોટી દુર્ઘટના ટળી હતી. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને તંત્રની ટીમો દોડી થઈ હતી અને કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. છોટાઉદેપુરના સનાડા ગામે ભારે વરસાદને કારણે મકાન ધરાશાયી થતા એક વ્યક્તિનું મોત થયું છે. ગઈકાલે રાત્રે 10:30 વાગ્યાના અરસામાં મકાન ધરાશાયી થયું હતું. મકાનની અંદર પતિ પત્ની સૂતા હતા, તે વખતે અચાનક બની હતી ઘટના. મકાનમાં સૂતેલા ગફુરભાઈ અપસિંગ રાઠવાનું મોત થયું, ત્યારે પત્નીનો થયો બચાવ. હાલ મરણ જનારને પીએમ માટે છોટાઉદેપુર ખાતે લવાયા છે. વાપીમાં તસ્કરો બેફામ બન્યા છે. બાઇક ચોરીનો પ્રયાસ સીસીટીવીમાં કેદ થયો છે. ગીતાનગર વિસ્તારમાં બાઇક ચોરીનો પ્રયાસ, બાઇકનું લોક ન તૂટતા બાઇક ચોરી નિષ્ફળ. ઘર આંગણે પાર્ક કરેલી બાઇકની ચોરીનો પ્રયાસ, પોલીસે સીસીટીવીને આધારે હાથ ધરી છે તપાસ. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કઈ રીતે ગીતાનગર વિસ્તારમાં બાઇક ચોરીનો આ પ્રયાસ છે તે જોવા મળ્યો છે. જે કેમેરો છે, સીસીટીવી છે, તેમાં બાઇક ચોર વળી અને આસપાસ પહેલા જોતો નજરે પડી રહ્યો છે, ત્યારબાદ ધીમે રહી અને બાઇકનું જે સ્ટીયરિંગ છે તેનું જે લોક છે તે ખોલવાનો પ્રયાસ કરે છે અને ત્યારબાદ ગીતાનગર વિસ્તારની અંદર આ બાઇક ચોરીનો જે પ્રયાસ છે તે કરતા ચોરના જે વિડીયો છે.